ડેડીયાપાડા મતવિસ્તાર આપ પાર્ટીના ધારાસભ્ય અને નર્મદા લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવા આજે જેલમાંથી બહાર આવતા સમર્થકોમાં આનંદો. આદિવાસી નેતા ચૈતર વસાવાને મળવા માટે રાજપીપળા જીતનગર ચોકડી પાસે મોટી સંખ્યામાં એમના સમર્થકો હાજર રહ્યા. જ્યારે સમય પહેલા ચૈતર વસાવાના સમર્થકો મળવા માટે આવતા તેઓને મોવી પાસે અટકાવવામાં આવ્યા, ત્યારે તેમના સમર્થકો રસ્તા પર જ પોતાના વાહનો મૂકી પગપાળા ચાલી નીકળ્યા હતા. અંતે અડધો કલાક પછી ચૈતર વસાવાના સમર્થકોને જવા દેવામાં આવ્યા. હાલ ચૈતર વસાવાના તમામ સમર્થકો જીતનગર ચોકડી પાસે પહોંચી અને એક જ ચાલે ચૈતર વસાવા ચાલે જેવા નારાઓની ગુંજથી કરાયું અભિવાદન. મોટી સંખ્યામાં સમર્થકો ચૈતર વસાવાના જેલમાંથી મુક્ત થવાની રાહ જોઈ રહ્યા હતા. બાદ ચૈતર વસાવા જીતનગર ચોકડી પર આવી પહોંચતા તેમના પત્ની વર્ષાબહેન વસાવા સહિત આપ ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, આપ રાષ્ટ્રીય નેતા ગોપાલ ઇટાલિયા, પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયા, પ્રદેશ મહામંત્રી સાગર રબારી, યુવા નેતા યુવરાજસિંહ જાડેજા સહિત અન્ય હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ તેમનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ ચૈતર વસાવાનો કાફલો અને હજારોની સંખ્યામાં તેમના સમર્થકો સાથે જીતનગર ચોકડીથી રેલી સ્વરૂપે નીકળી નેત્રંગ તાલુકાના મોવી ચોકડીથી પહોંચી હતી. ત્યારબાદ ધારાસભ્ય ચૈતર વસાવા ગાંધીનગર તરફ જવા માટે રવાના થઈ ગયા હતા. પત્રકાર દિનેશ વસાવા, Gramin Today News, Dediapada.
મને અને મારા પરિવારને રાજકીય ષડયંત્ર અંતર્ગત મને અમને ફસાવવામાં આવ્યા હતા અને છેલ્લા ત્રણ મહિનાથી મારા ધર્મપત્ની શકુંતલા અહીંયા જેલમાં છે અને મને જ્યારે નામદાર કોર્ટે, સેશન કોર્ટે જામીન આપ્યા છે અને શરતી જામીન આપ્યા છે, અમે એમને આવકારીએ છીએ અને આ શરતો કાઢવા માટે આવનાર દિવસોમાં આગળની હાઈકોર્ટની અપીલ પણ અમે કરીશું. સાથે સાથે ગુજરાતની પ્રજા માટે અમે બોલીએ છીએ, આદિવાસી સમાજ માટે અમે બોલીએ છીએ. નર્મદાના પૂર વખતે અમે બોલ્યા હતા, આ વિસ્તારોમાં નેશનલ હાઈવે હોય, જીઆઈડીસીઓમાં જે આદિવાસીઓની જમીનો જાય છે એના માટે અમે બોલીએ છીએ, યુવાનો માટે બોલીએ છીએ, શિક્ષિત બેરોજગારો માટે બોલીએ છીએ, જે આ ભાજપ સરકારને ગમતું નથી અને એના માટે આ ભાજપ સરકાર ખોટા ષડયંત્ર બનાવીને અમને ફસાવી રહેલા છે. જે જંગલ ફોરેસ્ટના અધિકારીએ મારા પર ફરિયાદ કરી છે એમને ખબર હોવી જોઈએ, આદિવાસી આદિ અનાદિકાળથી આ જંગલમાં વસનારો આદિવાસી છે. આ જળ જંગલ જમીન એ આદિવાસીઓની છે. વન અધિકાર અધિનિયમ બે હજાર છ અંતર્ગત અમને દાવા હક મળ્યા છે, જે જમીનો અમે ખેડીએ છીએ અને આવનાર દિવસોમાં પણ જેને જમીન અધિકાર સનદ નથી મળી એના માટે પણ અમે લડીશું. એટલે અમે ક્યારે ભાજપ સરકારથી ડરવાના નથી. ભલે અમને જેલ કરી છે પણ વધારે તાકાતથી અમે ભાજપ સામે લડવાના છે.
મારા ધર્મપત્ની છેલ્લા નેવું દિવસથી જેલમાં છે. અમે સાથે આવવાના હતા, પરંતુ સંજોગો વસાત અને એમનો આગ્રહ હતો કે વિધાનસભાનું સત્ર ચાલુ થઈ ગયેલું છે અને લોકોના પ્રશ્ન તમારે ઉઠાવવાના છે. એમના આગ્રહને માન રાખીને હું વિધાનસભાના સત્રના લીધે આજે જેલથી બહાર આવેલો છું અને આવનાર દિવસમાં ગુજરાતની પ્રજા હોય કે આદિવાસી સમાજ હોય, એમના માટે અમે વિધાનસભામાં પણ લડીશું અને અવાજ બુલંદ કરીશું. ભરૂચ લોકસભા ચૂંટણીમાં માન્ય અરવિંદ કેજરીવાલજી અને ભગવત માનજી ને મારી મુલાકાતે આવ્યા હતા અને એમણે કીધું છે કે ચૈતરભાઈ તમારે લડવાનું છે. એટલે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જ્યારે કહેતા હોય ત્યારે અમે પૂરી તાકાતથી ભરૂચ લોકસભા લડવાના છે અને ભરૂચ લોકસભા જીતવાના પણ છે. આ ફોરેસ્ટના વિભાગે ચાર દિવસ પછી મારા પર ફરિયાદ કરી છે. હજુ એ ફરિયાદમાં કોઈ તથ્ય નથી કે કોઈ પુરાવા નથી. પોલીસે એક ઉપજાવી કાઢેલી વાર્તા છે. પોલીસે એવું કીધું છે કે આ માથાભારે શખ્સ છે, આ તમસી મગજનો માણસ છે, જાનમાલને નુકસાન કરે છે અને ડીગાપાટુનો વારે ઘડે માર મારે છે. હવે આ લોકોએ મને ચૂંટ્યો છે તો કોને મેં ડીગાપાટુના માર મારું છું ભાઈ? કોને, કોના જાનને, કોના માલને મેં નુકસાન કર્યું? એટલે કોઈના જાનમાલને અમે નુકસાન નથી કર્યું કે અમે માથા ભારે માણસ પણ નથી. અમારે જો માથા ભારે માણસ બનવું હોય તો આ વિસ્તારમાં જંગલ ખાતું તો શું પોલીસની બી તાકાત નથી કે પ્રવેશ કરી શકે? એટલે આ પોલીસે અને ભાજપના લોકોએ બનાવી કાઢેલી વાર્તા છે. આવનાર દિવસોમાં સત્યનો વિજય થવાનો છે. સત્ય હાલ પરેશાન થઈ શકે છે, પણ સત્ય પરાજિત નથી થવાનો, સત્યનો વિજય થશે.
વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.